ભારત-પાકિસ્તાન વચ્ચેની તણાવભરી પરિસ્થિતિ વચ્ચે બીસીસીઆઈ તરફથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. આઈપીએલ ચેરમેને જણાવ્યું છે કે આઈપીએલ 2025ની આગામી તમામ મેચ આગામી તારીખો જાહેર ન થાય ત્યાં સુધી સ્થગિત કરી દેવામાં આવી છે. હાલમાં બીસીસીઆઈની પ્રાયોરિટી ઇન્ટરનેશનલ ખેલાડીઓને તેમના દેશમાં સુરક્ષિત પરત પહોંચાડવાની છે.
ભારત અને પાકિસ્તાન વચ્ચે વધતા તણાવ વચ્ચે 8 મેના રોજ ધર્મશાલામાં પંજાબ કિંગ્સ અને દિલ્હી કેપિટલ્સ વચ્ચે રમાઈ રહેલી આઈપીએલ મેચ અધવચ્ચે જ રદ કરવામાં આવી હતી. આ પછી ક્રિકેટ ચાહકોના મનમાં એક જ પ્રશ્ન છે કે આઈપીએલનું શું થશે? તો ભારત અને પાકિસ્તાન વચ્ચે વધતા તણાવ વચ્ચે આઈપીએલ ચાલુ રહેશે કે નહીં, તેવામાં હવે આ મામલે આઈપીએલના ચેરમેન અરુણ ધુમલે એક મોટી અપડેટ આપી છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે સૈન્ય સંઘર્ષ વચ્ચે ધર્મશાલામાં 8મી મેએ પંજાબ કિંગ્સ અને દિલ્હી કેપિટલ્સની મેચ રદ કરી દેવાઈ હતી. ત્યારબાદ ઘણા અહેવાલોમાં એવો દાવો કરાઈ રહ્યો છે કે આઈપીએલની તમામ મેચ રદ કરી દેવાય તેવી શક્યતા છે. તો 9મીએ સવારે આઈપીએલના ચેરમેન અરુણ ધુમલે મીડિયા સાથે વાતચીતમાં જણાવ્યું છે કે સરકાર તરફથી હજુ સુધી કોઈ નિર્દેશ મળ્યા નથી. તમામ સ્ટોકહોલ્ડર્સના હિતોને ધ્યાનમાં રાખી અને નિર્ણય લેવાશે. પરિસ્થિતિ ઝડપથી બદલાઈ રહી છે. તો ભારત અને પાકિસ્તાન વચ્ચે વધતા તણાવ વચ્ચે 8મી મેના રોજ ધર્મશાલામાં પંજાબ કિંગ્સ અને દિલ્હી કેપિટલ્સ વચ્ચે રમાઈ રહેલી આઈપીએલ મેચ રદ કરી દેવાઈ હતી. ત્યારબાદ આજે બીસીસીઆઈએ મોટો નિર્ણય લેતા ઇન્ડિયન પ્રીમિયર લીગની વર્તમાન સિઝન અનિશ્ચિત સમય માટે મોકૂફ કરી દીધી છે. આ એક મોટો નિર્ણય 9 મેના રોજ ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડ એટલે કે બીસીસીઆઈની બેઠકમાં લેવામાં આવ્યો હતો. આજથી કોઈ મેચ નહીં હોય. હવે બીસીસીઆઈની પહેલી પ્રાથમિકતા વિદેશી ખેલાડીઓને ઘરે મોકલવાની છે. તો બીસીસીઆઈ ટૂંક સમયમાં જ નવી તારીખોની જાહેરાત કરશે.